બાપા સીતારામ બધાને. આજે આપણે જાણીશું કે હમણાં ફોરેસ્ટની ગ્રાઉન્ડની એક્ઝામ ગઈ, તેની અંદર ફિઝિકલની અંદર ઘણા વિદ્યાર્થીઓ નિષ્ફળ ગયા છે. તે નિષ્ફળ ગયા વિદ્યાર્થીઓ માટેનો આ વીડિયો છે કે જીવનની અંદર નિષ્ફળતા મળે તો એનો મતલબ એવો નથી કે આપણે સફળતાના રસ્તાઓ બધા બંધ થઈ ગયા છે, પરંતુ નિષ્ફળતામાંથી આપણે સફળતાની તરફ કેવી રીતે જઈએ તેની થોડીક માહિતી હું તમને આપીશ. જીવનની અંદર મેં ઘણા અનુભવો એવા અનુભવ્યા છે, નિષ્ફળતા મને પણ મળી છે અને નિષ્ફળતામાં મારી ક્યાં ભૂલ થઈ છે અને કયા વિષયમાં કે કયા ફિઝિકલની અંદર મારો જે ટાર્ગેટ હતો તે પૂરો ન થયો, તેમાંથી મારે કંઈક શીખવું જોઈએ અને આગળની જે પદ્ધતિ હોય કે પરીક્ષા હોય તેમાં મારે સુધારો કરવો જોઈએ, જેથી આવનારી પરીક્ષામાં હું સારા એવા માર્કે કે સારી એવી ફિઝિકલમાં હું મારું હંડ્રેડ પર્સન્ટ મારું મહેનત આપીશ. જીવનની અંદર મહેનત કરવી અને પછી ફળ આપવું તે ભગવાનની ઈચ્છા છે, પરંતુ આપણે સોએ સો ટકા મહેનત કરવી જોઈએ. બસ ગામના લોકો શું કહે છે કે આ શું કરશે તેમાં જેટલો તમે વધારે વિચાર કરશો તેટલો જ આપણું મનમાં સફળતાના રસ્તાઓ બંધ થાય છે. આજકાલના યુવાનોને મહત્ત્વનું એ છે કે ગામના શું કહેશે, કુટુંબી શું કહેશે, પરિવારના શું કહેશે, તેમાં વધારે ધ્યાન જાય છે અને સફળતાના રસ્તા તરફ ઓછા ધ્યાન જાય છે. કારણ કે હું આ પરીક્ષામાં પાસ થાઈશ કે નહીં થાવ એવો વિચાર, હું પાસ નહીં થાવ તો ગામના લોકો કે સગા સંબંધીઓ શું કહેશે? ગામના લોકો કે સગા સંબંધીઓ આપણી સફળતાની જ રાહ જોતા હોઈએ છે. એને એવું નથી થતું કે આની એની પાછળ એને કેટલી મહેનત કરી છે, એને રાત દિવસ કેટલી રાતોના ઉજાગરા કર્યા છે, તે કોઈ જોવા નહીં આવે. પરંતુ જે નિષ્ફળ થાય તે આખા ગામને કે દસ ગામમાં ખબર પડી જશે. એટલે આવા વિચારોથી, નકારાત્મક વિચારોથી દૂર રહો. આપણે ઓનલી ફોર આપણે બસ સફળતાના રસ્તા કેવી રીતે આપણે પાર કરવા, બસ આપણને એક જ લક્ષ્ય હોવું જોઈએ કે મારે આવડા લક્ષ્ય સુધી પહોંચવું છે. ડાબી બાજુ જમણી બાજુ શું થાય એ એ ન જોવું હોય. ગામની અંદર એક કહેવત છે ને કે હાથી નીકળતો હોય ને તો આજુબાજુ કૂતરાઓ ભસતા હોય, ભસતા હોય ને તો કૂત હાથીને કાંઈ ફેર ન પડે, તે પોતાની મસ્તીમાં જ હાલ્યો જતો હોય. તેવી રીતે આપણે આપણી મસ્તીમાં અને આપણા લક્ષ્ય તરફ જવું જોઈએ. આજુબાજુ તો કૂતરાઓને આવી રીતે માણસો જે બોલવાના છે એ તો બોલવાના છે, પરંતુ આપણું લક્ષ્ય છે કે આપણી મસ્તીમાં આપણા લક્ષ્ય તરફ જવાનું. બસ તમને આ વીડિયો કેવો લાગ્યો તે અમને જરૂર કહેજો. આવી રીતે કોઈ વિદ્યાર્થીએ નિષ્ફળતા મળે તો એનો મતલબ એવો નથી કે જીવન આપણું પૂરું થઈ ગયું અને આપણી પરીક્ષા કે આપણા નોકરી લેવાનું સપનું પૂરું થઈ ગયું. નિષ્ફળતામાંથી ને સફળતાનો રસ્તો પ્રાપ્ત થાય છે. રામ રામને સીતારામ.